હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને. આજ આપણે બનાવશું પૂરણપોળી ઘીમાં જબોળી. તો એના માટે મેં ચણાની દાળ એક વાટકો લઈ લીધી છે. એને આપણે 3 વખત ધોઈ અને પછી આપણે બાફવા માટે મૂકી દઈશું. અને આ બાજુ ઘઉંનો લોટ લઈ લીધો છે, તો એમાં આપણે રોટલી કરતાં સેજ જ વધારે એવું મોણ નાખી અને પછી લોટ સરસ રોટલી જેવો બાંધી લેવાનો છે. એટલે વેલો બાંધી લઈએ એટલે સરસ પૂરણપોળી બને. આ આપણે 3 વખત સરસ હાથેથી ચોળી ચોળી અને પાણી કાઢી નાખશું. દાળની અંદર 3 વાટકા પાણી નાખી દીધું છે. હવે આપણે એને બાફવા માટે મૂકી દઈશું. અને આ બાજુ આપણે ઘઉંનો લોટ લઈ લીધો છે, તો એની અંદર આપણે આ રીતે મોણ નાખી 2 મોટા ચમચા મોણ નાખશું અને પછી આપણે સરસ લોટ બાંધી લેશું. આટલું મોણ નાખવાનું છે. રોટલીમાં આપણે સાદી રોટલી હોય એમાં સેજ ઓછું હોય તો ચાલે, આમાં સેજ વધારે નાખવાનું છે, બહુ નાખવાનું નથી, નહીંતર પાછી વણતી વખતે ફાટી જશે. હવે પાણી નાખી લોટ સરસ બાંધી લેશું. ચણાની દાળ એકદમ સરસ બફાઈ ગઈ છે. આ રીતે દબાવી તો સરસ દબાઈ જાય છે. એટલે આ રીતે પાણી બધું જ એના ઉપર તપેલી ઉપર ચાળણી મૂકી અને બધું નિતારી નાખવાનું. એટલે અડધી કલાકમાં દાળ બફાઈ જાય છે અને અડધી કલાક આની ઉપર રાખીએ એટલે સરસ ઠંડી થઈ જાય. હવે આપણે ખાંડ કે ગોળ જે આપણે નાખવું હોય એ નાખી અને પછી ગેસ ચાલુ કરી દઈશું. આ રીતે આ તવીને આપણે થોડું ઘી લગાડી દઈશું અને પછી એમાં બાફેલી ચણાની દાળ એડ કરી દઈશું. હવે આની અંદર આપણે ખાંડ નાખી દઈશું. એક વાટકો દાળ છે તો એક વાટકો ખાંડ નાખશું. અને હવે આપણે ગેસ ચાલુ કરી અને એકદમ સરસ હલાવશું. મેં આમાં ખાંડ નાખી છે, પણ તમારે ગોળ નાખવો હોય તો પણ નાખી શકો છો. અને જે દાળ હોય એને સહેજ તમારે જે મિક્સચરમાં કરીને પછી કરવી હોય તો પણ કરી શકો છો. મેં તો એમનામ જ આમાં નાખી અને ખાંડ નાખી દીધી છે, એટલે બધી સરસ હમણાં થઈ જશે.
હવે આપણે થોડીક એલચી નાખશું. આવું થાય એટલે ગેસ બંધ કરી દઈશું. હવે આ એકદમ ઠંડુ થાય પછી આપણે પૂરણપોળી કરશું. આ એકદમ આ રીતે આમ ગોળો વળે એવું થાય એટલે આપણું આ બેટર થઈ ગયું છે, આ પૂરણ આપણું થઈ ગયું છે એવું ખબર પડી જાય. આ રોટલીનો લોટ આપણે અડધી કલાક પહેલાં બાંધી લીધો હતો. હવે એને એકદમ સરસ આવી રીતના ટૂંપી લેશું. આપણે રેગ્યુલર રોટલી હોય એવો જ લોટ બાંધવાનો છે, પણ સરસ ટૂંપી લઈ તેલ નાખી દીધું છે એક ચમચી, અને એકદમ સરસ 5 મિનિટ સુધી આપણે આને ટૂંપીશું. આ રીતે આ એકદમ સરસ પૂરણ કઠણ થઈ જાય છે. ઠંડુ થાય એટલે એકદમ આપણે એનો ગોળો વાળી શકીએ અને હાથ પણ સેજ પણ બગડતા નથી, એટલું સરસ આ પૂરણ થઈ જાય છે. હવે આપણે આ ગોળા વારી અને આ રીતે મેં બધી જ રોટલી કરી લીધી છે અને હજી હું બે રોટલી તમને બતાવી દઉં. તો આ સરસ આ રીતનું વણી અને પછી આ ગોળામાં મૂકી અને આ રીતે આપણે રોટલી વણી લેશું. આ રોટલી કરવામાં એકદમ આપણને સરળતા રહે છે, કેમ કે સેજ પણ તાવડીમાં પાટલા પર ક્યાંય પણ ચોંટતું નથી, કારણ કે આ પૂરણ આપણે ચણાની દાળમાંથી બનાવેલું છે અને એકદમ સરસ થઈ ગયું છે. હવે આ રોટલી થઈ ગઈ છે, તો આપણે અહીંયા લઈ લેશું અને ઘી ચોપડી લેશું અને ત્યાં સુધી આપણે બીજી રોટલી વણીને નાખી દઈશું. આને આપણે ઘી ચોપડી લેશું. આમાં સરસ ઝાઝું ઘી ચોપડી એટલે અંદર સુધી ઘી પીવાઈ જાય તો આ રોટલી ખાવામાં બહુ સરસ લાગે છે. તો આ બધી જ રોટલી રેડી છે. આના ઉપર પણ આપણે ઘી લગાવી દઈશું. આમાં જેમ ઘી વધારે હોય એમ રોટલી સ્વાદિષ્ટ લાગે છે. તો આપણી આ પૂરણપોળી અને ઘીમાં જબોળી એકદમ સરસ રેડી છે. તો જો મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ. અને અમે એક એવી જ વાનગી લઈને આવવાના છીએ કે જે વાનગીમાં ખાંડ નથી આવતી, ઘી નથી આવતું અને ફક્ત 2 કે 3 વસ્તુમાંથી જ બનાવવામાં આવે છે અને દૂધ પણ નથી આવતું, મિલ્ક પાવડર પણ નથી આવતો. તો આમાં અમે લાઈવ આવવાના છીએ. તો એની તારીખ હવે તમને હું બીજી રેસીપીમાં આપી દઈશ.